અને હવે વાત કરવી છે એ લવ જેહાદના કિસ્સાથી, જે અમદાવાદથી સામે આવ્યો છે. અમદાવાદના મણિનગરમાં લવ જેહાદનો કેસ સામે આવ્યો છે, જ્યાં વિધર્મી યુવકે એક હિન્દુ યુવતીને ફસાવીને દુષ્કર્મ આચર્યું. ઇસનપુરમાં વીસ દિવસ એક ઘરમાં ગોંધી રાખીને યુવતી પર દુષ્કર્મ આચર્યું. વારંવાર શારીરિક સંબંધ બાંધી બ્લેકમેલ કરાઈ હોવાનો યુવતીએ આરોપ લગાવ્યો છે. દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કર્યાનો પણ યુવતીએ આરોપ લગાવ્યો. યુવતીએ કહ્યું છે કે મણિનગરના હોમગાર્ડ જવાન શબાબ રશીદ શેખે નામ બદલીને યુવતી સાથે મિત્રતા કેળવી હતી. સતીશ નામ જણાવીને યુવતી સાથે સતત વીસ દિવસ સુધી દુષ્કર્મ આચર્યું અને કોર્ટમાં મૈત્રી કરાર કરાવી મરજી વિરુદ્ધ સંબંધ બાંધ્યા તેવો પણ યુવતી આરોપ લગાવ્યો. યુવતીને ફસાવી ધર્મ પરિવર્તન માટે હવે આ યુવક દબાણ કરતો હોય તેવો પણ આરોપ લગાવ્યો છે. યુવતી અને તેના આઠ વર્ષના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી. જો કે યુવતીના પરિવારજનોને પણ વારંવાર એ શખ્સ વિધર્મી યુવક ધમકી આપતો હોવાનો આરોપ લાગી રહ્યો છે. યુવતીને શબાબ રશીદ શેખ વિધર્મી હોવાની જાણ થતા સંબંધ તોડ્યા હતા અને જેવા યુવતીએ સંબંધ તોડ્યા તો યુવકે ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કર્યો અને આઠ વર્ષના દીકરાને પણ હેરાન કરવાની ધમકી આપ્યાના આક્ષેપ છે. યુવતી આ બાબતે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. પોલીસ કોઈ જ કાર્યવાહી નથી કરતી તેવો પણ આરોપ લગાવ્યો છે પીડિતાએ. વિધર્મી યુવકે યુવતીનું એક્ટિવા રોકીને નંબર મેળવ્યો હતો અને યુવતી સાથે અવારનવાર તે વાતચીત કરીને તેને પ્રેમ જાળમાં ફસાવી હતી તેવા તમામ પ્રકારના આરોપો યુવતીએ લગાવ્યા છે.
જતી હતી, હું ક્લાસીસ કરતી હતી મણિનગરમાં. ત્યાં સતીશ કરીને હોમગાર્ડમાં મને મળ્યા. એમણે મને જણાવ્યું કે એમનું નામ સતીશ છે. એમણે મને એક્ટિવા લઈને રોકી હતી એ ટાઈમે અને મને જણાવ્યું કે એમનું નામ સતીશ છે અને એમણે કીધું કે ક્યારે પણ મારી જરૂર પડે તો મારી જોડે તમે કોન્ટેક કરો. અને એને મારો નંબર લીધો એ ટાઈમે. પછી થોડાક દિવસમાં એને મારા જોડે ફ્રેન્ડશીપ કરી. એને મને ફોન કર્યા, મેસેજ કર્યા, ગુડ મોર્નિંગ, હાય હેલો, આવી રીતે વાતચીત કરી. પછી અમારી ફ્રેન્ડશીપ પ્રેમમાં ગઈ. પછી એને મને ત્યારે જણાવ્યું નહોતું કે એનું નામ સબાબ શેખ છે, એ મોમેડિયમ છે. એને મને કશું જણાવ્યું નહોતું. થોડાક ટાઈમ જતાં પછી અમે મૈત્રી કરાર કર્યા. મૈત્રી કરાર કર્યા પછી મને જાણ થઈ કે મોમેડિયમ છે. મોમેડિયમ છે એટલે મેં એના જોડે રિલેશન કટ કરવાની કોશિશ કરી. મને ખ્યાલ નહોતો પહેલાં કે મોમેડિયમ છે એટલા માટે તો મેં એના જોડે સંબંધ તોડવાની કોશિશ કરી તો એને મને બ્લેકમેલ કરી, ફોટાથી બ્લેકમેલ કરી. પ્લસ મારો એક છોકરો છે આઠ વર્ષનો, એને મારવાની ધમકી આપી. પ્લસ મને રોડ ઉપર ક્યાંય આવો જાઓ તો હેરાન કરે. બધી રીતે મને એને માનસિક ત્રાસ આપ્યો, પ્લસ શારીરિક સંબંધ એને મારી જોડે વારંવાર મારી મરજીના વિરુદ્ધ બાંધ્યા છે.
યુવતીએ અનેક આરોપો લગાવ્યા છે, સાથે પોલીસ ફરિયાદ નથી લેતી તેવો પણ આરોપ લગાવ્યો છે. આજ મુદ્દે ન્યૂઝરૂમથી મારી સાથે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ગયા છે. સચિન, યુવતીએ લવ જેહાદનો આરોપ લગાવ્યો છે અને પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠાવ્યા છે. શું છે આખો મામલો?
ચોક્કસથી ખાસ વાત કરવામાં તો મણિનગર વિસ્તારમાં ફરી એકવાર લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. એટલે કે એક સિંગલ મધર ડિવોર્સી એક મહિલા છે તે પોતાના જે છે તે એક બાળક સાથે રહેતી હોય છે અમરાઈવાડીમાં અને કોઈ ક્લાસીસમાં જતી હોય છે, ત્યારે રસ્તામાં એક હોમગાર્ડ દ્વારા તેને રોકવામાં આવે છે, તેનો નંબર અને આ લાયસન્સ પૂછવામાં આવે છે. ત્યારબાદ લાયસન્સ નથી હોતું, જેને કારણે આ મહિલાને નંબર લેવામાં આવે છે અને નંબર મારફતે બીજા દિવસે એસએમએસ કરવામાં આવે છે અને ફોન કરવામાં આવે છે કે કંઈ પણ જરૂર હોય તો હું તમારા માટે હાજર છું. એમ કરતા કરતા આ યુવતીનો પીછો કરીને એ જે ક્લાસીસ છે ત્યાં આગળ આ હોમગાર્ડ જે છે તે તેની સામે મિત્રતાને ફરી જે છે તે પ્રસ્તાવ મૂકે છે. ત્યારબાદ બંનેમાં મૈત્રી થાય છે. ત્યારે સતીશ નામ જાહેર કરીને આ હોમગાર્ડ જે છે તે આખી આ પ્રેમ પ્રકરણમાં જે છે તે પોતાને સાબિત કરવા માટે હિન્દુ યુવક હોવાનું જે છે તે ઢાંક પીછોડો નાટક કરે છે, પરંતુ ખાસ એનું નામ હોય છે સબાબ રસીદ શેખ, એટલે કે જેવા નામ છે તેવા જ તેના કામ છે. આ જે વ્યક્તિ છે તે પોતે લવ જેહાદના કિસ્સામાં અત્યારે હાલ પ્રકાશમાં આવ્યો છે. આ જે મહિલા છે તેને અલગ અલગ જગ્યાએ જઈને દુષ્કર્મ આચરતો હતો, તેની સામે જે છે તે અનેકવાર જે છે ધમકી ભર્યા જે છે તેને એસએમએસ કરતો હતો. જ્યારે ખબર પડી કે આ યુવતીને કે આ જે સતીશ નામનો જે યુવક છે તે હવે સબાબ છે, કારણ કે તે એકવાર હોમગાર્ડની વર્દી પહેરીને જ્યારે જતો હોય છે મહિલા સાથે ત્યારે બેચ નંબરના આધારે નેમપ્લેટથી આ મહિલાને ખબર પડે છે કે આ સતીશ નહીં પરંતુ આ સબાબ છે. અને આખરે આ બાબતે મહિલા જે છે તે અમરાઈવાડી પોલીસમાં ફરિયાદ કરે છે. જે વાત કરીએ તો માનસી, ગુજરાતમાં આવા કિસ્સા કાયદા બન્યા પછી પણ બને છે અત્યારે હાલ. એનું કારણ એ છે કે દર ત્રીજા કિસ્સામાં કોક ને કોક ઉચ્ચ અધિકારી હોય, પોલીસ હોય અથવા તો પછી કોઈ પૈસાદાર હોય, જેને કારણે પોલીસ આવી ફરિયાદો લેવામાં વિલંબ કરતી હોય છે.
જી
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અથવા તો પૈસા ખાવાની દાનતને લઈને જે છે તે આવી ફરિયાદો નોંધતા નથી. ને આવો કિસ્સો જે અમરાઈવાડી વિસ્તારમાં પણ બન્યો છે. છેલ્લા ત્રણ થી ચાર વાર ફરિયાદ કરવા છતાં પણ જે આ મહિલાની ફરિયાદ લેવામાં નથી આવતી, ત્યારે આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અને આખરે જ્યારે મીડિયા અંદર પડે છે ત્યારે આની ફરિયાદ લેવાની જે છે તે પોલીસ અધિકારીઓ પછી તે કોશિશ કરે છે અને આખો પ્રકાશમાં જે આ લવ જેહાદનો કિસ્સો આવ્યો છે તે ખરેખર વધુ એક જે કાયદા બન્યા પછી પણ લોકોને કાયદાનો ડર ના હોય તેવું અહીં જોવા મળ્યું છે. જી.
જી સચિન, બિલકુલ આભાર આપનો. એટલે યુવતી આ જાળમાં તો ફસાઈ ગઈ, પરંતુ ત્યારબાદ જ્યારે યુવતી પોલીસને જાણ કરે છે તો પોલીસ કેમ ફરિયાદ નથી લેતી, પોલીસ કેમ તપાસ નથી કરતી, એ સવાલ ઉઠી રહ્યો છે. શું પોલીસ સમજાવટની રાહ જોઈ રહી છે કે પછી પોલીસ જાણી જોઈને આંખ આડા કાન કરે છે કે પછી પોલીસને આમાં મલાઈ ખાવામાં રસ છે? બધા જ સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે એક સિંગલ મધર જે પોતાના આઠ વર્ષના દીકરા સાથે એકલી રહેતી હોય છે અને તેને ફસાવીને આ યુવક બ્લેકમેલ કરતો હોય તો શા માટે પોલીસ આ કેસ હાથમાં નથી લઈ રહી, એ બધા જ સવાલો વારંવાર ઉઠી રહ્યો છે. અને શું આજે શખ્સ છે, વિધર્મી યુવક, શબાબ નામ છે, શબાબ સતીશ બનીને યુવતીને ફસાવે છે, દુષ્કર્મ ગુજારે છે, બ્લેકમેલ કરે છે અને તેના આઠ વર્ષના દીકરાને પણ હેરાન પરેશાન કરવાની ધમકીઓ આપે છે, તો શું એ પોલીસ પરિવારનો માણસ છે એટલા માટે પોલીસ કોઈ કામગીરી નથી કરતી? કારણ કે હોમગાર્ડ જવાન છે, શા માટે પોલીસ આમાં હાથ અદ્ધર કરી રહી છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. અને પોલીસ પણ યુવતીને સમાધાન કરી લેવા માટે કહેતી હોય તેવો આરોપ પણ આ યુવતીએ લગાવ્યો છે. તો પોલીસ શા માટે સમાધાન કરવા માટે કહે છે? જો આ ખરેખર વિધર્મી યુવકે ફસાવ્યું છે યુવતીને, તો પછી કેમ આમાં કોઈ પોલીસ ફરિયાદ લેવામાં નથી આવતી? શા માટે આ કેસમાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એ બધા જ સવાલો વારંવાર ઉઠે છે. યુવતીએ આ કેસને લેવા માટે વારંવાર પોલીસને જાણ કરી છે, પોલીસે રજૂઆતો કરી છે, પરંતુ યુવતીનો કેસ ન લેવા માટે પોલીસ જવાનો પાસે ભલામણ કરતો હતો એ શખ્સ, એવી પણ માહિતી સામે આવી રહી છે. એ શખ્સ હોમગાર્ડ જવાન છે, એટલે પહેલાથી એના પોલીસના અધિકારીઓ સાથે સારા કોન્ટેક્ટ છે અને એ જ સારા કોન્ટેક્ટનો એ દુરુપયોગ કરતો હતો. એક તરફ યુવતીને પરેશાન હેરાન પણ કરતો હતો અને બીજી તરફ અધિકારીઓ સાથે સારા કોન્ટેક્ટના કારણે પોલીસ એ યુવતીનો કેસ ના લે એટલા માટે દબાણ પણ કરતો હોવાની માહિતી છે. હવે પોલીસના જવાનો પાસે તે ભલામણ પણ કરતો હતો. પોલીસ પણ યુવતીને આ કેસમાં સમાધાન કરી લેવા માટે કહેતી હોય વારંવાર, તેવા પણ આરોપ આ યુવતીએ લગાવ્યા છે. પરંતુ શા માટે આ યુવતીના કેસમાં પોલીસ તટસ્થ સ્ટેન્ડ નથી રાખી રહી અને આ યુવતીને ન્યાય ક્યારે મળશે, બધા જ સવાલો વારંવાર ઉઠી રહ્યા છે. યુવતીના માતા પિતા અને દીકરાને પણ વિધર્મી શખ્સે મારી નાખવાની ધમકી આપી હતી. શબાબે યુવતીના ઘરે જઈને હોબાળો પણ મચાવ્યો હતો. જ્યારે યુવતીને ખબર પડી કે આ સતીશ નહીં શબાબ છે, તો અસલિયત જાણતા જ યુવતીએ સંબંધ તોડ્યા હતા અને વિધર્મી યુવકે યુવતીના ઘરે જઈને હોબાળો મચાવ્યો હતો અને વારંવાર એને હેરાન પરેશાન પણ કરતો હતો. સતત સવાલો ઉઠી રહ્યા છે અને ઉઠાવવા પડી રહ્યા છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર નહીં, સવાલ ઉઠી રહ્યા છે પોલીસની કામગીરી પર, કારણ કે પોલીસની કામગીરી ક્યાંક ને ક્યાંક દેખાતી નથી, લોકોને સંતોષ નથી મળી રહ્યો, નાગરિકોની સમસ્યાનું સમાધાન નથી આવતું અને એટલા માટે સવાલ પછી કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ઉઠે છે અને પછી ન્યાયપાલિકા ઉપર લોકોના વિશ્વાસને લઈને પણ સવાલ ઉઠી રહ્યું છે. આ કેસમાં હવે પોલીસ કાર્યવાહી કરે છે કે નહીં, કેસ પોલીસ હાથમાં લે પણ છે કે નહીં, કારણ કે આમાં તો હોમગાર્ડ જવાન જ પોતે સામેલ છે, તો શું કાર્યવાહી થશે કે નહીં થાય એ પણ જોવાનું રહ્યું, એ પણ સવાલ છે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first.